નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાયનાડમાં ભૂસ્ખલનના કારણે અત્યાર સુધીમાં બસો તેતાલીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે બાદ ભૂસ્ખલનમાં અત્યાર સુધી મૃત્યુઆંક બસો તેતાલીસ પહોંચ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે એકસો ત્રીસ લોકો હોસ્પિટલમાં છે અને જ્યારે બસોથી વધુ લોકો હજુ પણ ગુમ છે. ત્યારે મિત્રો, આર્મી, એરફોર્સ, એનડીઆરએફ અને એસડીઆરએફ, પોલીસ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ બચાવ કાર્યમાં લાગેલી છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ત્રણ હજાર લોકોને રિહેબ સેન્ટરમાં મોકલાયા છે. તો મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે હવામાન વિભાગનું વાયનાડ ઉપરાંત ઘણા જિલ્લામાં ભારે વરસાદનું અલર્ટ જારી કરાયું છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.